તલોદ નગરપાલિકાની બેઠક મળી. જેમ જેમ તલોદ નગરપાલિકાની ચૂંટણીના દિવસો નજીક આવતા જાય છે, તેમ ચૂંટણી પ્રચાર વેગવંતુ બનાવવા માટે જિલ્લા સંગઠનો દ્વારા માર્ગદર્શન માટે તલોદ નગરપાલિકા વોર્ડ નંબર પાંચ તથા છ વોર્ડના કાર્યકરોની બેઠક વોર્ડ નંબર છ માં મળી હતી. Story report by Dilip Parmar, Talod, Sabarkantha.
Sabarkantha જિલ્લાની ત્રણ નગરપાલિકા, તલોદ નગરપાલિકા, પ્રાંતિજ અને ખેડબ્રહ્મા, આ ત્રણ નગરપાલિકાની આગામી સમયમાં ચૂંટણી આવી રહી છે. એ જ રીતે ચાર તાલુકા પંચાયતની પણ સાથે સાથે પેટા ચૂંટણીઓ છે. અત્યારે હાલ અમે લોકો તલોદ નગરપાલિકા વિસ્તારમાં છીએ અને કાર્યકર્તાનો ઉત્સાહ જોતા આવનારા સમયમાં અમે ત્રણે ત્રણ નગરપાલિકા અને આવનારા સમયમાં ચારે ચાર જે તાલુકા પંચાયતની પેટા ચૂંટણી છે એ તમામે તમામ જીતવા જઈ રહ્યા છે. આજે પણ દિલ્હીમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર બની છે ત્યારે એનો ઉત્સાહ સાથે સાથે અહીંયા પણ કાર્યકરોમાં ઉત્સાહમાં વધારો થયેલો છે. આવનારા સમયમાં અમે બધી જ નગરપાલિકાઓ અને પેટા ચૂંટણી જીતવાનો વિશ્વાસ વ્યક્ત કરીએ છીએ.
ભાજપના સદસ્યો અપક્ષ ઉમેદવારી કરી છે, તો શું કે
ઘણી વખત પાર્ટીએ પાર્ટીમાં ટિકિટ માગવાનો દરેકને હક છે. પાર્ટીમાં દાખલા કે પંદર ઉમેદવારો હોય કે ચોવીસ ઉમેદવારો હોય તો ચોવીસ ઉમેદવારને ટિકિટ આપતા આવીએ છીએ.
એ પેલામાં તો અહીં લઈ લે પેલું. હા, પેલામાં તો લઈ લે વિડીયો. દિલીપભાઈને મોબાઈલ લઈ લે વિડીયો.
એના સામે ઉમેદવારી લોકો વધુ પણ કરતા હોય છે. કોઈને એવી ધારણા હોય કે આ વખતે મને ટિકિટ નથી મળી, એવા ઘણા બધા ઉમેદવારો છે કે જેને આવી અપક્ષ ઉમેદવારી કરી છે. એમને અત્યારે હાલ જે સમજાવટના પ્રયત્નો ચાલુ છે. બે ત્રણ દિવસથી અમારા કાર્યકર્તાઓ, આગેવાનો પણ એ લોકોનો સંપર્ક કરી અને મનાવવાના માટેના પ્રયત્નો કરી રહ્યા છે.
નહીં માને, ચૂંટણી લડશે તો પાર્ટી તરફથી કઈ કાર્યવાહી કરો?
આ એ આગામી સમયમાં જો નહીં માને તો પાર્ટી સો ટકા એમની સામે શિક્ષાત્મક પગલાં લેશે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.